અત્યાર સુધી તમે લાખ, દોઢ લાખ કે વધીને પચાસ લાખ રૂપિયા સુધીનું મામેરું સાંભળ્યું હશે, પરંતુ મોંઘેરા મામાએ કરોડો રૂપિયાનું મામેરું ભર્યું હોય એવું સાંભળ્યું છે? જી હા, જાણીને તમને કદાચ નવાઈ લાગશે, પણ એક ભાણેજના લગ્નમાં મામાએ એકત્રીસ તોલા સોનું, સવા કિલો ચાંદી અને એક કરોડ છપ્પન લાખ રોકડનું શાહી મામેરું ભર્યું છે. આ મામેરાની હાલ ચારેકોર ચર્ચા છે. સૌ કોઈ કહી રહ્યા છે કે મામા હોય તો આવા. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને મામાએ તેમની બહેનના સંતાનોના લગ્નમાં આપેલા મોંઘેરા મામેરાની વિગતે વાત કરી વાત ગુજરાતી પર. હાલમાં લગ્નની સિઝન શરૂ થઈ છે. આપણે ત્યાં ભાણા કે ભાણીના લગ્નમાં મામેરું ભરવાની પરંપરા છે. રાજસ્થાનમાં તેને માયરા તરીકે ઓળખવામાં આવે છે. લગ્નમાં મામેરાની વિધિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ભાઈઓ તેમની બહેનને ઘણી મોંઘી ભેટો આપતા હોય છે. રાજસ્થાનના બિકાનેરમાં આવા જ એક શાહી મામેરાની હાલ ખૂબ ચર્ચા છે. બિકાનેરના નોખામાં બે મામાએ તેમના ભાણિયાઓના લગ્નમાં એવું શાહી મામેરું ભર્યું કે સૌ કોઈ જોતા રહી ગયા. આ શાહી લગ્નમાં Nagaur ના સાંસદ હનુમાન બેનીવાલે પણ હાજરી આપી હતી. માહિતી મુજબ સેનિયાલા ગામના ભંવર અને જગદીશ લેઘાએ તેમની બહેન મીરાના ભાણાના લગ્નમાં મામાએ બે કરોડથી વધુનું મામેરું ભર્યું છે, જેમાં એક કરોડ છપ્પન લાખ રૂપિયાના બંડલ જોઈને ત્યાં હાજર મહેમાનો પણ દંગ રહી ગયા. મોંઘેરું મામેરું આપનાર મામાએ જણાવ્યું હતું કે તેમણે તેમના બે ભાણાના લગ્નમાં મામેરા તરીકે એક કરોડ છપ્પન લાખ રૂપિયા રોકડા આપ્યા હતા. આ સિવાય સવા કિલો ચાંદી અને એકત્રીસ તોલા સોનું પણ આપ્યું હતું, જેની કિંમત આશરે પિસ્તાલીસ લાખ આસપાસ હોવાનું કહેવાય છે. મામેરામાં આટલી મોટી રકમ આપનારા બે મામા ભંવર લેઘા અને જગદીશ લેઘા છે, જેઓ જેપી કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર છે. તેમણે જણાવ્યું હતું કે આ તેમના પરિવારનું પહેલું મામેરું હતું. તેમની મોટી બહેન મીરાના બે બાળકોના લગ્ન હતા. બંને ભાઈઓએ સાથે મળીને બહેનને આ મોંઘેરું મામેરું ભર્યું છે અને હાલ તો આ મામેરાની ચારેકોર ચર્ચા છે. જોકે આ પહેલી વાર નથી. થોડા સમય પહેલા Nagaur જિલ્લામાં એક લગ્નમાં પચીસ કરોડથી વધુનું મામેરું ભરવામાં આવ્યું હતું, જેમાં દોઢ કરોડ રૂપિયા રોકડા, કરોડોના સોના ચાંદીના દાગીના, જમીન, એક પેટ્રોલ પંપ પણ આપવામાં આવ્યો હતો. એટલું જ નહીં, ગામના લગભગ પાંચસો પરિવારોને ચાંદીના સિક્કા અને રોકડ પણ આપવામાં આવી હતી. હવે આ મામેરાના ફોટા અને સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. એક રિપોર્ટ મુજબ આ લગ્ન ચાર મે આસપાસ થયા હોવાનું કહેવાય છે. ભાણેજના લગ્નમાં મામેરું આપવા સો car અને ચાર બસો સહિત કુલ સાતસો લોકો પહોંચ્યા હતા. દોઢ કરોડ રૂપિયા રોકડા, એક પોઈન્ટ પચીસ કિલો સોનું, પંદર કિલો ચાંદી, બસો નવ વીઘા જમીન, અજમેરમાં એક પેટ્રોલ પંપ, એક એક ચાંદીનો સિક્કો અને અન્ય લોકોને સો રૂપિયા પણ આપવામાં આવ્યા હતા. આ મામેરાની કુલ કિંમત એકવીસ થી પચીસ કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. આ અનોખું મામેરું જોવા લોકોના ટોળે ટોળા પણ ઉમટ્યા હતા. આ પહેલા એક વખત તેર કરોડ એકોતેર લાખનું મામેરું પણ સામે આવ્યું હતું. રાજસ્થાનના Nagaur જિલ્લાના મેડતા શહેરના શેખાસણી ગામમાં એક લગ્નમાં મામાએ તેર કરોડ એકોતેર લાખ રૂપિયા આપ્યા હતા. રોકડ ઉપરાંત મામેરામાં જમીનના કાગળો અને સોના ચાંદીના દાગીના પણ રાખ્યા હતા. ચર્ચામાં આવેલું આ મામેરું રામલાલ ફફુડાની દીકરી સંતોષને તેમના પિતા અને ભાઈઓએ આપ્યું હતું. આ મામેરું Nagaur જિલ્લાના મેડતા નજીકના શેખાસની ગામમાં ભરવામાં આવ્યું હતું. મામાએ પોતાના ભાણેજના લગ્નમાં મામેરામાં બંને ભાઈઓએ મળીને એક પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયા રોકડા આપ્યા હતા. આ સિવાય લગભગ દોઢ કરોડના એક કિલો છસો ગ્રામ એવા સોનાના ઘરેણા અને અગિયાર લાખ રૂપિયાના પાંચ કિલો ચાંદીના ઘરેણા, એટલું જ નહીં, દસ કરોડ પચીસ લાખ રૂપિયાની એસી વીઘા જમીન છે તે પણ આપવામાં આવી હતી. આ સિવાય એક bolero, એક tractor ની ટ્રોલી પણ આપવામાં આવી હતી. મામેરામાં પંદર લાખ રૂપિયાના કપડાં અને અન્ય ભેટોનો પણ સમાવેશ થતો હતો. આપને જણાવી દઈએ કે આપણે ત્યાં મામેરું કહેવાય છે, જ્યારે રાજસ્થાનમાં તેને માયરા તરીકે ઓળખવામાં આવે છે. રાજસ્થાનમાં માયરાની પરંપરા ખૂબ જ જૂની છે. આ માયરાને ભાત પણ કહેવામાં આવે છે, જે માતૃપક્ષના લોકો દ્વારા ભરવામાં આવે છે. આપને જણાવી દઈએ કે માયરા રાજસ્થાનની ખૂબ જ જૂની પરંપરા છે, જેમાં બહેનના બાળકોના લગ્ન પ્રસંગે માતૃપક્ષ તરફથી ઘણી ભેટો આપવામાં આવતી હોય છે. આ ભેટો ઘણીવાર રોકડ, ઘરેણા અને ઘણીવાર કપડાના રૂપમાં પણ હોય છે. આ દ્વારા બહેન અને તેના પરિવારને સહાય આપવામાં આવતી હોય છે. જોકે છેલ્લા કેટલાક વર્ષોમાં માયરા એક સ્પર્ધા બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. દર વર્ષે કેટલાક શ્રીમંત માતૃ પરિવારો તેમના પુત્રીના સાસરિયાઓને મામેરા તરીકે કરોડો રૂપિયા આપીને ચર્ચામાં રહેતા હોય છે. જોકે લોકોનું એવું પણ કહેવું છે કે આવા મોંઘેરા મામેરાને કારણે કેટલાક લોકો પર વધારે મામેરું ભરવાનું ભારણ પણ આવતું હોય છે. એટલે જેટલી પહોંચ હોય એવું જ મામેરું ભરવું જોઈએ, કારણ કે દરેક ભાઈ તેની બહેન અને ભાણેજને પ્રેમ તો કરતા જ હોય છે. તેના પ્રેમ અને લગ્નમાં તેની હાજરી જ ખૂબ જ કિંમતી હોય છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.